આમ જુઓ, આ થનાર જમાઈ આવે ને તો એની હારે હરખી વાત કરજો.
થનાર જમાઈ વાળી હજી આવવા તો દે, હજી ક્યાં મેં એને પસંદ કરી લીધો છે.
અરે અરે
અરે પણ કદાચ તમને ગમી ગયું અને હા પાડી દીધી ને તો આખી જિંદગી આ દામિનીને સાંભળવાનું રહે.
હા, પણ ત્યારે જ્યારે ગમી જાય ને થઈ જાય ત્યારે કહેવાય થરા જમાય જમાય એમ.
અને આમ જો હગાઈ તો છે ને આપણે વહેલી જ ગોઠવી નાખવી છો.
અત્યારે હું સોટી છો
હા, અને આમ જો હું પાર્લરમાં જઈશ ને તો તારી અંકિતાને લેતી જઈશ.
હા,
એ હગાઈ વાળે, એ પાર્લર વાળે, હજી તો એને આવવા તો જો હજી.
હા, પણ આપણે એડવાન્સમાં તો કાંઈક.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેહો બેહો.
આવો.
બે બેહવા દે.
હા, કેમ છે?
સારું સારું.
આવો.
આવો.
જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
જય શ્રી કૃષ્ણ.
હમ તમારી ઓળખાણ?
આ ભાઈ નાનો આપણે જે વાત કરી છે ને.
હા હા, એટલે તમે એના મોટા ભાઈ છે.
હા,
હા હા
અને શું કરે છે આ છોડ?
નોકરી કરું છું.
એની નોકરી
ચાલીસ નોકરીમાં એન્જિનિયરિંગનું ભણ્યો, પછી અત્યારમાં કંપનીમાં જોબ ઉપર લાગ્યો છું.
હા.
ચાલીસ હજાર રૂપિયા પગાર છે મારો.
અરે વાહ, ઘણો પગાર કહેવાય અને
ઓ હે, સારું
મહેનત જ મહેનત જ એટલી કરે પહેલેથી, સમજ્યા?
ઘણું ભણ્યા છો.
ભણવામાં પેલા હોશિયાર હતો અને નોકરી લાગી ને તો અત્યારે એની આખી કંપનીમાં એનું નામ છે.
વાહ.
કેટલું ભણ્યા છે?
મને લાગે છે કે
અરે કીધું તો ખરો હવે.
આ તમને જો કેટલું ભણ્યા એમાં ખબર ન પડે, તમે ગામડેથી આવ્યા છો ને એટલે એ જાજુ જ ભણ્યા હોય, સમજ્યા?
લાટ બધું ભણ્યા ને તો
હા
અરે આ એન્જિનિયરની આ નોકરી એમણામ ન મળે.
ખેતી બીતી આવડે છે કઈ?
ના, કે ખેતી નહીં.
દેહમાં
હા હા હા, આવડે છે,
હા,
હા,
થોડી ઘણી થોડી ઘણી આવડે છે.
દેહમાં છે ને,
અરે થોડી ઘણી આવડે ને તોય વાંધો નહીં.
હા,
દેહમાં ખેતી તો છે ને?
છે ને, છે છે. કેટલી કેટલા વીઘા છે?
હા બેટા, તું કહેતો સિત્તેર એસી વીઘા છે કંઈક.
કેટલી છે?
સિત્તેર સિત્તેર વીઘા.
સિત્તેર વીઘા.
સિત્તેર વીઘા.
હા, સિત્તેર. અમારે હે ને હજી બધા ભાઈઓ ભેગા છે એટલે સિત્તેર વીઘા જમીન છે કાકાની ને બધાયની થઈને.
હા
પાણી વાળી છે કે ખાલી ખૂકી છે?
હા
પાણી વાળી એમાં ફ્રૂટ જ થાય છે પપ્પા, હે ને?
હા,
હા, સફરજન સફરજન જ વાવીએ છીએ.
હા. ઓહો, તમે તો ઘણા કમાતા હશો તો તો.
હા હા.
અને કયું ગામ કીધું?
વાક્યા, બાબાપુર વાક્યા,
આપણે હા બગસરા ને આ બાજુ અમરેલીથી જ આવી એટલે.
અમરેલી જિલ્લો.
છે, સારું કહેવાય તો.
હા હા,
હા, તો પપ્પા માની ગયા છે, ચાલો.
અને
હાલો. અને આમ જો,
અને બીજું શું આમ હળ બળકાવતા આવડે?
હળ.
ઈ ઈ છે ને ઈ ઈ પહેલેથી ખેતી કરી નથી, મને બધું આવડે છે, સમજ્યા?
હળ, હા, હળ હળ.
એટલે ઈ ન્યા આવે ને ગામડે ક્યારેક અમે જાવી તો એ બધું શીખવાડું.
હા, એટલે એમાં આ તે શીખવાડી દેજો, કારણ કે આમ કાંઈ થોડું નક્કી હોય. અને સને આ તો આપણે બધા અત્યારે ભાઈ શહેરમાં વી આવ્યા છે, પણ હા શું છે ને એ ખેતી છે.
હા
ખેતી હશે ને તો આ શહેરનો માણસ જીવતો રહે, નકર ગમે એટલા રૂપિયા કમાય કાંઈ રૂપિયા થોડા ખવાય છે. ત્યાં ખેતી કરશે ને તો કંઈક અનાજ થાય, રૂપિયા નહીં હોય ને તો હાલશે, બાકી અનાજ તો જોહે ને. એટલે ખેતીને આ બધા નકારે છે ને એવું તો કહું ખોટું છે. પાણી વાળતા આવડે છે?
જુઓ, હકીકતમાં મારા મોટા ભાઈ અને હું અમે અહીંયા આવ્યા પછી જે કંઈ પણ વાત કરીને એ બધી ખોટી છે.
અરે
હા
અમારે ખેતી પણ નથી, જમીન પણ નથી અને અમને બે ભાઈઓમાંથી કોઈને ખેતી કરતા આવડતું પણ નથી. હું નથી ઈચ્છતો કે અમારા સંબંધની શરૂઆતમાં જ આ બધી ખોટી બધી બાબતો આવે, અને એટલે જ તમને કહું છું, તમને જો આવી બધી આશા હોય તો આવું કંઈ નથી. પણ હા, અહીંયા બંને ભાઈઓની વચ્ચે મકાન છે અને એ પણ બહુ સારું છે, મોટું છે.
જોયું પપ્પા તમે કેટલો હાસો માણસ છે.
અને મારે છે ને જો લગ્ન કરવાના જ નથી, એટલે જે છે ને એ બધું આનું જ ગણો. તમે એકનો એક ભાઈ ગણો ને તોય બરોબર છે.
હા,
વાહ, શું વાત છે! આમ જો આગળ પાછળ પણ કોઈ નહીં, બે ભાઈઓ એકલા. હા, જે પણ હશે એ બધું મારા ભાગે જ આવશે. વાહ, પપ્પાને એવો જ છોકરો જોઈતો હતો.
અરે હું કહું છું હા પાડી દો ને, છોકરો યારો છે અને બે જ ભાઈ.
તું મૂંગી મર કીધું ને, તારે છે ને આયા કાનમાં કાંઈ બોલવાની જરૂર નથી, તું મૂંગી મરજે.
પપ્પા મહેમાન બેઠા છે, થોડુંક બોલવામાં ધ્યાન રાખો ને.
મહેમાન ક્યાં હાસીના છે?
અરે હાસુ તો
જુઓ, અમે ખોટું નથી બોલ્યા, જે છે એ બધું તમારી સામે સાચે સાચું તો કહી દીધું છે.
પહેલા તો ખોટું બોલ્યા ને, મેં પૂછ્યું ત્યારે જે સંબંધ ખોટાની ખોટાના પાયા ઉપર રસાય ને એ એ સંબંધમાં કાંઈ લેવાનું ન હોય, એ સંબંધ મજબૂત કહેવાય જ નહીં.
અરે પણ એ અત્યારે હાસુ તો બોલી ગયા કે અમે જે કીધું એ ખોટું છે.
હવે હવે તમે આવ્યા ને ત્યારે પહેલા ખોટું જ બોલ્યા છો, અને જે સંબંધ છે ને આ ખોટાના પાયા ઉપર રસાય ને એ સંબંધ મજબૂત હોય જ નહીં.
અરે પણ એ તો મજાક કરતા હતા ઘડીક, બાકી તો
હા
અરે આ ઝોણમાં છે ને મજાક ન હોય, મજાકના દીકરા થાવમાં ઊભી ના થાવ.
સાચું.
અરે પપ્પા,
હા,
જુઓ કાકા,
પપ્પા,
તમે હું સમજો છો હું મને? હે?
ગુસ્સો નહીં કરો, જુઓ શાંતિથી બેસીને વાત કરીએ.
અરે મારે શાંતિ નથી બેહવું, શાંતિથી બેહવું ને તો આ મારી દીકરી છે ને એની જિંદગી એની હાથે બરબાદ કરે એમ છે.
અરે પપ્પા
અને મને મને સુભરા છો તને મને રે
પપ્પા, શું કામ ચૂપ રહો તમે? તમે આ લોકોને અહીંયા સંબંધ કરવા માટે બોલાવ્યા છે કે એમનું અપમાન કરવા?
હા હા
અપમાન કરવા માટે જ બોલાવ્યા છે.
શું?
પપ્પા,
અને આ સમજતો નથી ભાઈ તું, આ લફડા બફડા કરે મોટો છો અને તને એટલે સમજ નથી. આ લફડા કરે ને એ મને પસંદ જ નથી.
અરે
જુઓ, લફડું નથી કર્યું અમે, પ્રેમ.
આ લફરું જ કહેવાય. લગ્ન પહેલા માવતરને ખબર ન હોય અને તમે બીજા એકબીજાને મળો અને પછી પ્રેમ લગ્ન કરો, આ શાન સંબંધ જ કહેવાય.
પપ્પા એવું
આ મને પસંદ જ નથી.
અરે પણ તમે
પપ્પા એવું
પણ અમે પેલા ના પાડી હતી, પણ એ બંને કે કે ભાઈ અમે પ્રેમ કરીએ છીએ.
હા
આજે પણ એને ખબર ન પડે, તું તો મોટો છો એની કરતા ભાન નથી.
પણ
એક મિનિટ, હા તમે ઊંચા અવાજે ના બોલો ને તો જ સારું છે. અહીંયા બોલાવ્યા હતા.
અરે હું આ તો આધો ઉભો નકર બે હડબો થતો ચડાઈ દઉં.
દેવાંગ, તમે લોકો પ્લીઝ અત્યારે જાઓ.
હા હા
આવતા નહીં મારી ઘરમાં, ટાટીએ ભાંગી નાખી.
તો તમે પણ સાંભળો, અમે અહીંયા અપમાન કરાવવા નથી આવ્યા, સમજ્યા? અમારી પણ ઇજ્જત છે સમાજમાં. તમે બોલાવ્યા હતા
ઇજ્જત હોય ને, ઇજ્જત હોય ને ઈ છે ને આવી રીતે કોઈની દીકરીને આમ કઈ સુરી સુપી મળે નહીં.
તો તમારે ના પાડી દેવી હતી ને ફોનમાં. અહીંયા બોલાવીને અપમાન કરવાનું શું કારણ છે?
તમને પાઠ ભણાવવા માટે તમને ખબર પડે સમજ્યા કે કોકની દીકરી બેની દીકરી ઉપર નજર બગાડવી ને એના હું હાલ થાય, અપમાનનો ઘૂંટડો સહન કરવો પડે.
જુઓ, નજર બગાડવી અને પ્રેમ કરવો એમાં જમીન આસમાનનો તફાવત છે.
એ બધું એક જ કહેવાય. આ બધું
અરે બસ કરો! શું માંડ્યું છે આ? ઘર છે,
આને તું અંદર લઈ જા.
દામિની, ચાલ.
રાતીને એને બહાર નીકળવા દેતી નહીં ઘરમાંથી કોઈ દી.
પપ્પા
જો તમારે ન કરવું હોય તો વાત બરોબર છે, પણ આવી રીતના છોકરી ઉપર રાયડો નાખવી ને અમારી ઉપર રાયડો નાખવી ને એ બરોબર વાત નથી. તમે થોડુંક સમજો.
ભાઈ હવે બરાબર ના હવાજા થાવમાં નીકળો, હાલો અહીંથી બે જણા. આ એવા હાલી નીકળ્યા છે છોકરી જોવા.
પપ્પા આવી રીતે આમ કરો માને તમે.
નાલાયક. એટલે તો આયા મેં તમને એટલે આયા બોલાવ્યા હતા. શું આયા શહેરમાં એટલે મેં મોકલ્યા હતા કે તારી બેન બીજા આવી રીતે પ્રેમ કરે અને હું આયા ઊભો ઊભો સાંભળી લઉં. અરે મારો જીવ આપી દઉં.
પણ પ્રેમ પ્રેમ કરવો કઈ ગુનો છે?
ભાઈ, ચાલો.
નીકળો હાલો અહીંથી. અને ઓલી દામિનીને કઈ બહાર નથી નીકળવા દેવાની હવે ઘરમાંથી. અને હું કહું ને ત્યાં જોણ કરીને રહેવાનું, કોઈને જોવાનું નથી. હું કહું આયા કરો એટલે આ પાડી દેવાની છે. સમજાઈ દેજે તારી બહુ ને બધાને, તારી માને ને બધાને, નકર મારી જો ભૂંડો કોઈ નથી.